નમસ્કાર મિત્રો, Baudhik Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંતર્ગત 75% ગ્રાન્ટ એ કેન્દ્ર સરકાર દ્વારા મળતી હોય છે અને 25% ગ્રાન્ટ છે રાજ્ય સરકાર દ્વારા મળતી હોય છે. અને આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેના અંતર્ગત આદિવાસી સમાજના જે બાળકો છે તેને શિષ્યવૃત્તિ મળતી હોય છે અને મેનેજમેન્ટ કોટાના જે બાળકો છે એ બાળકોને જે 28/10 રોજના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં 28/10એ જે પરિપત્ર થયો છે તેની મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ છે એ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ કરવામાં આવે, કેમ કે જ્યારે આ પરિપત્ર થયો ત્યારે તમામ પ્રકારની જે સંસ્થાઓ, જે કોલેજ સંસ્થાઓ હતા તેમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી હતી એટલે બાળકોને ત્યારે ફી ભરવાની નથી હતી. પરંતુ હવે એવું કહેવામાં આવે છે સંસ્થાનો દ્વારા કે ભાઈ, બાળકોને ફી ફરજિયાત ભરવી પડશે, તો બાળકો ફી લાવે ક્યાંથી? એટલે પ્રશ્ન મૂળ ત્યાં આવીને ઉભો રહે છે કે શિષ્યવૃત્તિ બંધ થઈ એને કારણે બાળકોને ફી ભરવાની ફરજ પાડવામાં આવી છે. અને અત્યાર સુધી આ જે કહી શકાય કે જે શિષ્યવૃત્તિ તે મળવા પાત્ર હતી અને હવે સરકારે અચાનક જ આ જે તુગલકી નિર્ણય કર્યો છે, તુગલકી નિર્ણય કહી શકાય કે એના વિરોધમાં અત્યારે અમે બિરસા મુંડા કચેરી ખાતે ભેગા થયા છીએ. આવનાર દિવસની અંદર જો આ શિષ્યવૃત્તિ એ ફરી શરૂ કરવામાં નહીં આવે તો અમે જેટલી પણ આદિજાતિ કમિશનર કચેરીઓ છે તેની તાળાબંધી કરીશું અને તમામ જગ્યાએ ધરણા પ્રદર્શન અને દેખાવો કરીશું. ખાસ કરીને જે અત્યારે મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ બંધ થઈ છે તેમાં 60,000 વિદ્યાર્થીઓની આની અસર થવાની છે અને લગભગ 500થી 600 કરોડ રૂપિયા જે છે, જે આદિવાસી સમાજના જે બાળકોના ઉત્થાન માટે જે સરકાર ગ્રાન્ટ ફાળવતી હોય છે, એ ગ્રાન્ટ જ્યારે બંધ થાય છે ત્યારે પોતાના તાઇફાઓમાં વાપરતી હોય છે. એટલે શિષ્યવૃત્તિ જે છે એ વિદ્યાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદ બાળકો હોય એના માટે આ શિષ્યવૃત્તિનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ સરકારે આ તુગલકી નિર્ણય કરી અને આ જે શિષ્યવૃત્તિ બંધ કરી છે એમાં અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે શિષ્યવૃત્તિ ચાલુ કરવામાં આવે. અમે દિન 5ની સરકારને કહી શકાય કે સમય આપીએ છીએ કે 5 દિવસની અંદર આ શિષ્યવૃત્તિ જો ચાલુ નહીં થાય તો ચોક્કસપણે આવનાર દિવસોની અંદર બિરસા મુંડા કચેરી ખાતે અત્યારે 600થી 700 વિદ્યાર્થીઓ આવ્યા છે. આવનાર દિવસોની અંદર અમે 60,000 વિદ્યાર્થીઓને ભેગા કરી અને આ જ બિરસા મુંડા કચેરીનો ઘેરાવ કરીશું અને તમામ પ્રકારની જે આદિજાતિ કમિશનર કચેરીઓ છે એ કમિશનર કચેરીઓનો અમારા દ્વારા ઘેરાવ કરવામાં આવશે. આ મનસ્વી અને જે તુગલકી નિર્ણય છે એ તુગલકી નિર્ણય જરા પણ અમે સહન નહીં કરીએ.
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, ત્યારે ગુજરાતની ભાજપની સરકારે 28 ઓક્ટોબર 2024ના રોજ પરિપત્ર બહાર પાડીને આ શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેના કારણે nursing, BSc nursing, diploma, degree engineering તમામ પ્રકારના કોર્સમાં અભ્યાસ કરતા 60,000 જેટલા વિદ્યાર્થીઓને તાબડતોડ કોલેજો દ્વારા ફી ભરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને ઘણા ઘણા લોકોને આ ફી ભરાતી ન હોય એમને એડમિશનો રદ કરીને એમને ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આ 60,000 વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એમના ટ્રાઇબલ બજેટમાંથી અનેક તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાના ધુમાડા થાય છે, તો આદિજાતિ વિદ્યાર્થીઓ ભણશે એની સ્કોલરશીપ કેમ બંધ કરવામાં આવે છે? ત્યારે ભાજપની આદિવાસી સમાજ પ્રત્યેની વિરોધીની આ માનસિકતા છતી થઈ છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, દિન 5માં જો આ સ્કોલરશીપની યોજના પુનઃ ચાલુ કરવામાં નહીં આવે તો તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન 10 પછી પણ નિર્ણય નહીં લેવામાં આવશે તો ગાંધીનગર આવીને બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલયનો અમે ઘેરાવ કરીશું.
અગાઉ પણ અહીંયા જ આ સ્થળ ઉપર આપની અધ્યક્ષતામાં વિરોધ થયેલો છે, ફરી વખત.
ભાજપ સરકારમાં અમારા આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી પોતે આદિવાસી હોવા છતાં આવી તકલાદી નિર્ણયો લે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે.
ભાઈબંધ પાછળ હલાવશો નહીં યાર.
ગયા વર્ષે પણ અમે યુવરાજભાઈ અને અમારી આગેવાનીમાં વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કર્યા હતા, પછી જ એ લોકોએ સ્કોલરશીપ આપી હતી અને ત્યારે જ અમારા વિદ્યાર્થીઓ ભણી શક્યા છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ, મોટી મોટી આદિવાસીઓ વિકાસની વાતો થાય છે, અમારું 3410 કરોડનું આ વર્ષનું બજેટ છે, તો સરકારને શું વાંધો છે? એ બજેટમાંથી તો શિષ્યવૃત્તિ આપવાની છે. ત્યારે અમારા છોકરાઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે અને એના માટે આ સ્કોલરશીપ યોજના હતી અને સરકારે જે બંધ કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્વલંત આંદોલન થશે. આજે તો અમે હજારો વિદ્યાર્થીઓ સાથે, આવનારા દિવસોમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કરીશું.
એક વિદ્યાર્થીને કેટલી?
મેન તો આદિવાસી વિકાસ બિલ્ડિંગોથી, રોડ રસ્તાથી, પ્રતિમા બનાવવાથી નથી થવાનો. એમને સારું શિક્ષણ મળે, સારું ખાનપાન મળે, સારું આરોગ્ય મળે, તો જ આદિવાસીઓનો ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, યોગ્ય ઉપયોગ થાય, બાળકોનો શિક્ષણનો ઉપયોગ થાય એવી સરકારને કહેવા માંગીએ છીએ.